સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓએ હવે હદ વટાવી છે. વિશ્વવિખ્યાત તરણેતરના મંદિર નજીક વિસ્ફોટ જિલેટિન પદાર્થના બ્લાસ્ટિંગ કરવામાં આવતા મંદિરની પૌરાણિક દિવાલ ઉપર પણ તિરાડો પડી છે. જ્યાં તરણેતરનો મેળો ભરાય છે તે ત્રિનેશ્વર મહાદેવ મંદિર નજીક જ ખનીજ ખોદકામ કરવામાં આવતું હતું. આ મંદિર પુરાતત્વ વિભાગમાં આવી રહ્યું છે, ત્યારે ખનીજ માફિયાઓ સામે ક્યારે કાર્યવાહી થશે તે પણ સળગતો સવાલ છે. ખનીજ માફિયાઓ દ્વારા ખનીજ ચોરી માટે બ્લાસ્ટિંગ કરવામાં આવતા હોવાના પગલે મંદિરનો ઘુમ્મટ, પગથિયા, પિલોર જર્જરિત બની ગયા છે. સાંસ્કૃતિક વારસો અને પૌરાણિક મંદિરને પણ હવે ખનીજ માફિયાઓ નુકસાન પહોંચાડવા લાગ્યા છે. અર્જુને જે જગ્યા ઉપર માછલીની આંખ વીંધી હતી તે જગ્યાને પણ નુકસાન પહોંચ્યું હોવાના પુરાતત્વના જાણકારો જણાવી રહ્યા છે.
ખૂબ લાંબા સમયથી મૂળી તાલુકો હોય, થાનગઢ તાલુકો હોય, જ્યાં ખરેખર ભૂમાફિયાઓની એક રાવ ઉઠી છે. સામાન્ય લોકો હોય, ખેડૂતો હોય, બળજબરીપૂર્વક ભૂમાફિયાઓ કોઈના ખેતરમાં ખોદકામ કરતા હોય છે. સરકારશ્રીની જમીન પર પણ બળજબરીપૂર્વક સ્થાનિકોના વિરોધ હોવા છતાં ભૂમાફિયાઓ ખોદકામ કરીને મોટી માત્રામાં કરોડો રૂપિયાની ખનીજ ચોરી થાનગઢ તાલુકામાં, મૂળી તાલુકામાં થાય છે.
આ ખનિજ માફિયાઓ આ જિલેટિન વિસ્ફોટના કારણે મોટા મોટા એટલા એક સાથે 50થી 100 100 વિસ્ફોટ કરવામાં આવે છે. એ વિસ્ફોટના કારણે થઈને આ મંદિરોની મૂર્તિઓને ખરી પડી છે, તિરાડો પડવા લાગી છે. કુંડ જે બ્રહ્મકુંડ છે એ કુંડની અંદર પણ.